Amreli જિલ્લામાં હજ યાત્રીઓ માટે ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા હજ 2024માં જનાર amreli જિલ્લાના હજ યાત્રીઓ માટે અમરેલીના પ્રતાપપરા નાના આંકડિયા રોડ પર આવેલ મહેબૂબિયા પ્રાથમિક શાળા ખાતે એક દિવસીય ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. મુસ્લિમ સમુદાયના પાવનધામ ગણાતા મક્કા મદીના શરીફની હજયાત્રાએ પહેલીવાર હજ પઢવા જતા હાજીઓ માટેની હજયાત્રા સંદર્ભે સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું અને મક્કા મદીના શરીફમાં દરેક હજયાત્રીઓને હજ પઢવા સંબંધિત જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું હતું. આ પ્રસંગે સ્ટાફના તમામ ખિદમતદારો તેમજ એફટી અને એએફટીઓ ઉપસ્થિત રહેલા હતા.
હું ફારૂક પોપટિયા ઉર્ફે Farooq popular, master trainer, Gujarat state Haj committee. આજે amreli જિલ્લાના હજ માટે જતા હાજીઓનો અને હાજીયાણીઓનો પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલો છે અને એના માટે તમામ પ્રકારની વ્યવસ્થા અહીંના અમારા ગુજરાત સ્ટેટ હજ કમિટીના જે ફિલ્ડ ટ્રેનર છે સિદ્દીકભાઈ પારેખ છે અને અમારા રજાકભાઈ છે, એમણે બહુ સારી વ્યવસ્થા કરી છે એમના આસિસ્ટન્ટો બધા ભેગા મળીને, અને મોટી સંખ્યામાં હાજીઓ પણ અહીંયા આવેલા છે. અને એમની સામે જે છે તે મેં અને મારા સાથીદાર એમણે બંને મળીને એમને લગતી જે તમામ પ્રકારની વાતો હોય છે, જેવી રીતે કે સામાન સરસામાનની તૈયારીઓ, શું વસ્તુ લઈ જવું, પ્રોહિબિટેડ આઇટમ્સ ન લઈ જવી, તેમજ જે છે તે કસ્ટમને લગતી વાતો હોય, ઇમિગ્રેશન, પ્લેનનો સફર, એને લગતી વાતો, એ પ્રકારની વાતો, એ સિવાય હેલ્થ રિલેટેડ વાતો કે ભાઈ ગરમી છે અને ઠંડુ પાણી પીવું નહીં એકદમ, એ પ્રકારની વાતો. અને એ જ રીતે ત્યાં જઈને જેણે જે કામ કરવાના છે, ઉમરા કરવાનો છે, હજ કરવાનો છે, મદીના શરીફની ઝિયારત કરવાની છે, તે બધા કામ કઈ રીતે કરવા એનો સંક્ષિપ્તના અંદર મેં જે છે તે શોર્ટ સમયના અંદરમાં આપવાની કોશિશ કરવામાં આવી છે. અને એવી જ રીતે સાથે સાથે હાજીઓને એ માટેનો સમય પણ આપવામાં આવે છે ક્વેશ્ચન માટેનો, કે ભાઈ તમને કોઈ સમજ ના પડતી હોય, કોઈ વાત પૂછી હોય તો સવાલ જવાબના માધ્યમથી જે છે તે એની કોશિશ કરવામાં આવી કે ભાઈ એમના મગજનું ટેન્શન હળવું થઈ જાય, એમનો સફર સારો રહે અને તેઓ જે છે ને એક સાચા માનવી બનીને આવે, એમની વાણી સાચી હોય, એમના વિચારો સાચા હોય, એમના વ્યવહાર સાચા હોય, એનો વેપાર સાચો હોય, એમની જિંદગી જે છે આખી બદલાઈ જાય અને એક માનવી સાચો માનવ બનીને જીવવાવાળો બને, એ પ્રકારની વાતો જે છે તે એમની સામે મૂકવામાં આવી છે.